મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેપ્ટર પાંચ સમાંતર શ્રેણી, એમાં પાંચ પોઈન્ટ બે પહેલાંના ઉદાહરણ જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. સમાંતર શ્રેણી બે સાત બાર અપ ટુ નું દસમું પદ શોધો. એટલે દસમું પદ આપણે શોધવાનું છે. તો લખીશું કે સમાંતર શ્રેણી, લખીશું સમાંતર શ્રેણી બે સાત બાર અપ ટુ માટે એ બરાબર, તો એ બરાબર બે, સામાન્ય તફાવત ડી બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ, એટલે સાત માઇનસ બે તો પાંચ. દસમું પદ એટલે એન આપેલો છે દસ, એ દસ આપણે શોધવાનો છે. તો સૂત્ર છે એ એન બરાબર a plus n minus one into d. હવે એન બરાબર દસ, એટલે જ્યાં એન દેખાય ત્યાં કેટલા લખવાના? દસ. એટલે દસ, એ બરાબર કેટલા? બે, એન બરાબર દસ માઇનસ એક, ડી પાંચ. તો બે વત્તા દસ માઇનસ એક તો નવ ગુણ્યા પાંચ. અહીંયા લખીશું માટે એ દસ, તો માટે એ દસ બરાબર બે વત્તા નવ પંચા પિસ્તાળીસ. તો માટે એ દસ બરાબર પિસ્તાળીસ ને બે સુડતાલીસ. તો દસમું પદ આપણે શોધી કાઢ્યું. તો લખીશું કે આમ આપેલ સમાંતર શ્રેણીનો, આમ આપેલ સમાંતર શ્રેણીનો, શું લખીશું? આમ આપેલ સમાંતર શ્રેણીનો દસમું પદ સુડતાલીસ છે. હજુ આપણે એક દાખલો જોઈશું. ઓકે મિત્રો, આપણે પાંચ પોઈન્ટ બે પહેલાના જે ઉદાહરણ જોઈ રહ્યા છે એમાં ટોટલ છ ઉદાહરણ છે, રાઈટ? એટલે આજે આપણે ઉદાહરણ ત્રણ અને ઉદાહરણ કયું છે પાંચ, એ બે દાખલા જોઈશું. પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા બે દાખલા જોઈશું અને પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા બે દાખલા જોઈશું, રાઈટ? એટલે ટોટલ ત્રણ વિડીયો બનશે. ઓકે, તો ચલો, જેનું ત્રીજું પદ પાંચ અને સાતમું પદ નવ હોય એવી સમાંતર શ્રેણી શોધો. તો આપણે લખીશું કે સમાંતર શ્રેણીનું સમાંતર શ્રેણીનું ત્રીજું પદ પાંચ છે, એટલે એ થ્રી બરાબર શું થાય? પાંચ. હવે ત્રીજું પદ, ત્રીજું પદ એટલે એના કરતા એક ઓછું, એ પ્લસ ટુ ડી બરાબર પાંચ. આ સમીકરણ નંબર એક. સમાંતર શ્રેણીનું સાતમું પદ કેટલું છે? નવ. તો આપણે લખીશું સમાંતર શ્રેણીનું સાતમું પદ નવ છે, એટલે માટે એ સાત બરાબર નવ. સાતમું પદ એટલે એના કરતા એક ઓછું. સમીકરણ નંબર બે. હવે આ બંને સમીકરણને આપણે લોપની રીતે ઉકેલીશું. તો એ એ તો સરખા છે, એટલે આપણે સીધું લખીશું કે સમીકરણ એક અને બે ની બાદબાકી કરતા, બાદબાકી કરીએ એટલે ચિહ્ન બદલાઈ જાય, ચિહ્ન બદલાઈ જાય એટલે એ ઉડી જશે. તો બાદબાકી ચિહ્ન બદલવાના છે, એટલે જ્યાં પ્લસ હશે ત્યાં શું થઈ જશે મિત્રો? માઇનસ. અને જ્યાં માઇનસ હશે ત્યાં શું થઈ જશે? પ્લસ. હા, તો બધે પ્લસ જ છે, એટલે અહીંયા બધે શું થઈ જશે? માઇનસ. ચલો, એ ઉડી ગયા. Two D minus six D એટલે minus four D, five minus nine એટલે માઇનસ ફોર. મેં તમને કીધું હતું કે હંમેશા બદલેલા ચિહ્ન જ ધ્યાનમાં લેવાના. ચલો, તો બંને બાજુથી માઇનસ માઇનસ નીકળી જાય. આગળ સ્ક્રીનશોટ પાડી લેજો. ઓકે, એટલે આટલું રફ કરી દઉં છું. ચલો, બાજુમાં જ લખું છું. તો માટે ફોર ડી બરાબર ફોર, માટે ડી બરાબર ફોર બાય ફોર, કેમ કે ડી જોડે ડી શોધવાનો છે, રાઈટ? તો ડી જોડે ચાર ગુણાકારમાં છે તો કઈ જશે? ભાગાકારમાં, હને? એટલે માટે ડી બરાબર શું આવ્યો? એક. હવે ડી બરાબર એક આયા. આપણે તો લોપની રીત કરીએ છીએ, એટલે આપણે તો કોઈ પણ સમીકરણમાં મૂકી શકીએ. તો આપણે સમીકરણ એકમાં મૂકીશું, તો લખીશું કે ડી બરાબર એક એ સમીકરણ એકમાં મૂકતા, એટલે જ્યાં ડી દેખાય ત્યાં કેટલા મૂકવાના? એક. તો a plus two D one is equal to five, એટલે માટે a plus two is equal to five. A is equal to two પ્લસમાં છે તો શેમાં જશે? માઇનસમાં. એટલે therefore a is equal to three. એટલે આપણને a બરાબર ત્રણ અને d બરાબર એક મળી ગયા. એટલે મીન્સ a અને d ની વેલ્યુ આપણને મળી ગઈ. હવે આપણે સમાંતર શ્રેણી શોધવાની છે, રાઈટ? તો a, a plus d, a plus two d, a plus three dot dot dot. Okay, તો સ્ક્રીનશોટ પાડી લેજો. ચલો, હવે a બરાબર પ્રથમ પદ a બરાબર ત્રણ, a plus D ત્રણ, d કેટલા છે? એટલે ચાર, a plus two D એટલે ત્રણ વત્તા two D one, three plus two is equal to five. ચલો, a plus three d, a three plus three D one એટલે three plus three is equal to six. તો ડોટ ડોટ ડોટ. તો લખીશું કે આમ માંગેલ સમાંતર શ્રેણી Three, four, five, six dot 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 છે. ઓકે, તો આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વીડિયો સાથે મળીશું.